તાલુકા પંચાયત સિહોરના પ્રમુખ શ્રી મંજુલાબેન પ્રેમજીભાઈ રાઠોડ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
આ તરફ બાબરા તાલુકાના ચાર ગામોના ખેડૂતોને શિયાળુ પિયત માટે પાણી છોડવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોએ માંગ કરવા છતાં પાણી ન છોડાતા કેનાલમાં રામધૂન બોલાવી અને પાણી આપોના સૂત્રોચ્ચાર ખેડૂતોએ કર્યા હતા. કાળી ચૌદસના દિવસે ખેડૂતોએ પાણી માટે અનોખો વિરોધ કરીને પોતાનો રોષ ઠાલવ્યો હતો. કરીયાણા, માધુપુર, દરેડ, ખાખરિયાના ખેડૂતો પાણીની તાતી જરૂર છે. પાણી છોડાતા કેનાલની બાજુમાં આવેલ અનેક ખેડૂતોને શિયાળુ પાકમાં ફાયદો થશે. કેનાલમાં સાફ સફાઈ કરવાની કામગીરી પણ ધીમી ચાલતી હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. પ્રશાસનને રજૂઆત કરવા છતાં પણ ઉડાવ જવાબ આપવામાં આવે છે. હાલ વાવેતર થઈ રહ્યું છે તેવામાં પાણી છોડવામાં આવે તો ખેડૂતોને નુકસાન થઈ શકે છે, માફ કરશો, લાભ થઈ શકે છે અને ડેમમાં પાણી પણ પુષ્કળ માત્રામાં હોવાથી ખેડૂતોને લાભ મળે તેવી ખાસ રજૂઆત કરવામાં આવી હતી.
શૈલેષ રામાણી, ગામ દરેડ. અમારે કરિયાણા તળાવનું પાણી આવે છે. કરિયાણા તળાવ અત્યારે ઓવરફ્લો થઈ ગયો છે, પણ કેનાલોની હાલત જર્જરિત છે. રિપેર થાય છે પણ ધીમી ગતિ છે. હવે જો રિપેર યુદ્ધના ધોરણે કરે તો અમને શિયાળુ પિયત માટે પાણી મળશે. અને કરિયાણા, ખાખરિયા, દરેડ અને માધુપુરા ચાર ગામને પાણી મળે છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ચાર મશીન મૂકી યુદ્ધના ધોરણે આ કેનાલ રિપેર કરો તો જ અમને શિયાળુ પિયતનું પાણી મળશે. સમય
અગાઉ વરસાદ બહુ કમીના હિસાબે અને અત્યારે ડેમમાં, કરિયાણા ડેમમાં અમારે ત્રણ ગામને પિયતનું પાણી આપે છે લીલિયા નાની સિંચાઈ યોજનાથી, કરિયાણા, ખાખરિયા, માધુપુર અને દરેડ. તો અત્યારે અમારે ખાસ જરૂર હોય દિવાળી પહેલાં જો ખેડૂતોને પાણી મળે તો શિયાળુ પિત્ત ખેડૂત વાવી શકે એવી પરિસ્થિતિ છે. ખેડૂતોને કોઈ પણ વાડીમાં અત્યારે પાણી નથી. તો અમારી એવી ખેડૂતોની અમારી માંગણી છે સરકારશ્રીને કે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરાવે, રિપેરિંગ કરાવે અને અમને તાત્કાલિક ધોરણે ખેડૂતને સિંચાઈ માટે પાણીની વ્યવસ્થા કરાવે એવી અમારી નમ્ર અપીલ અને વિનંતી છે.
તાલુકા પંચાયત સિહોરના પ્રમુખ શ્રી મંજુલાબેન પ્રેમજીભાઈ રાઠોડ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.